નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભિલોડામાં અસામાજિક તત્વોનો આતંક. તાલુકા પંચાયત સામે આવેલી દુકાનના વેપારી પર હુમલો. ચાર લોકોમાંથી એક શખ્સે થપ્પડ મારીને કરી હાથાપાઈ. સમગ્ર ઘટના સીસીટીવીમાં થઈ કેદ. ભિલોડા પોલીસ સ્ટેશનમાં વેપારી આપી ફરિયાદ. મારામારી કરવાના કારણે અંગે વેપારી પણ અજાણ. Reporter Gajendrasinh Jhala, news seven India.
મારું નામ રાઠોડ દર્શન કાંતિલાલ છે. મારી તાલુકા પંચાયતના સામે અ, મોન્ટુ પાન પાર્લર કરીને દુકાન છે. ગઈ રાત્રિએ લગભગ પૂણા સાત સાતની વચ્ચે અ, એક ભાઈ આવ્યો અને મને બહુ માર્યો. એને કારણ પૂછવામાં આવ્યું તો કોઈ કારણ નહીં, ખાલી ફેટ પકડીને મારવા જ લાગ્યો. બરાબર, એ વાત અ, એ અહીંયાથી જતો રહ્યો. તરત જ મેં ભિલોડા પોલીસ સ્ટેશને એ એના બ- વિશે અ, અરજી કરાઈ છે.